હુમલો થયાની જાણ થતા જ પોલીસ ટીમ ઘટના પહોંચી પરંતુ ત્યાં સુરેશ ચિત્રોડાને મૃત જાહેર કરવામાં આવ્યો હતો ઘટનાની સૂચના મળ્યા બાદ ઝોન વન ના ડીસીપીની હાજરીમાં પોલીસે ઘટના નિરીક્ષણ કર્યું હતું લાશને પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલમાં મોકલી આપવામાં આવી હતી આ હત્યાના કારણો અને ગુનેગારોની શોધખોળ માટે પોલીસે તપાસ શરૂ કરી છે પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે હુમલા બાદ ગુનેગારો મોટરસાયકલથી ફરાર થયા હતા हत्याकारी फरार थे लारोपियों ने गणत्रिना कलाकोमा सूरत क्राइम ब्रांचे झडपी पाड़ी વધુ તપાસ હાથ ધરી છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હસ્મીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત આજરોજ કાપુત્રા પોલીસ સ્ટેશન કે વિસ્તાર મે હિંમતનગર એરિયા મે રાત કો એક પીસીઆર કોલ ગઈ જિસમે યે બતાયા ગયા કે યહા પે એક હત્યાકાંડજામ ہوا હે ઓર યહા પે બીડી કટી હુઈ હે ઇસકો ધ્યાન મે રખતે હુએ તુરત હી યહા પે જો લોકલ પીસીઆર હે વહા પે પહોંચી ઓર યહા પે પીઆઈ એસીપી બીસીપી سارے હાજર હે और लॉ एंड ऑर्डर कोई सिचुएशन हमने सब कुछ कंट्रोल किया है और घटना की विगत ऐसी है कि एक इंसान जिसकी उम्र 40 साल है जिसका नाम सुरेश चित्रोड़ा है जो कि मूलतः जूनागढ़ का रहने वाला है और ये हीरा घसने का काम करता है और इसकी हत्या दो लोगों ने की है जो बाइक पर बैठ के आए थे अभी इस पर पूरी जांच पड़ताल चल रही है घटना की अंजाम दिए हुए सिर्फ 20-25 मिनट जैसे समय हुआ है पुलिस की सारी टीम्स यहाँ पे एल और बाकी लोकल पुलिस की टीम से यहाँ पे तफ्तीश कर रही है और हम सारे सी भी देख रहे हैं और जैसे कुछ अपडेट आता है हम आपके साथ शेयर करेंगे